હાલો, આજે સરગવા બટેકા અને ટમેટાનું શાક બનાવવાનું. આપણે આને આ રીતે કટિંગ કરી નાખીએ. આપણે કટિંગ થઈ ગયા છે. આપણે ગેસને ચાલુ કરીશું. આપણે બે પાવડા તેલ એડ કરવા. આપણે એની અંદર જીરું એડ કરીશું. આપણે બે લાલ મરચાં નાખીશું. આપણે એની અંદર હિંગ નાખીશું. આપણે બેથી ચાર મીઠા લીમડાના પત્તા નાખીશું. આપણે એમાં લીલા મરચાં નાખીશું. બે મરચાં કટિંગ કર્યા છે તો એ એડ કરીશું. આપણે એની અંદર બે ટમેટાં નાખ્યા તો એ એડ કરી દઈશું. આપણે એમાં સરસ ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું. આપણે લસણવાળું મરચું લીધું છે તો એને આપણે પેસ્ટ બનાવી નાખીશું. પાણી નાખીને આપણે એની અંદર આપણે સરગવાને બટેકાને એડ કરીશું. આપણે લસણવાળા મરચાંની પેસ્ટ બનાવીએ તો અંદર વઘાર સરસ તૈયાર. આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સ્વાદ પ્રમાણે ખાંડ. વાવ, આપણું શાક એકદમ સરસ થઈ ગયું છે. તો આપણે એને બે સીટી બોલાવવાની છે, તો થોડુંક પાણી એડ કરીશું. આપણે બેથી ત્રણ સીટી થઈ ગઈ છે. આપણું શાક સરસ કમ્પ્લીટ થઈ ગયું છે.